jasdan ના આટકોટના સરદાર પટેલ ચોકડીથી અંબાજી ફાર્મ હાઉસ સુધી માર્ગ અને મકાન વિભાગ દ્વારા અંદાજે 85 લાખ રૂપિયાના ખર્ચે 1 કિલોમીટરના લાંબા CC રોડનું નિર્માણ કરવામાં આવ્યું. જો કે આ રોડનું કામ પૂર્ણ થયું તે પહેલાં જ રોડમાં તિરાડો પડવી, નબળી ગુણવત્તાનું મટીરીયલ વપરાયું હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. સ્થાનિક લોકોનો આરોપ છે કે રોડની બંને બાજુ માટી પૂરવાની જગ્યાએ જૂની નિશાળનો કાટમાળ નાખીને સંતોષ માનવામાં આવી રહ્યો છે. ગ્રામજનોએ ચીમકી આપી છે કે જો તત્કાલિક સુધારો કરવામાં નહીં આવે અને બંને બાજુ નાખવામાં આવેલ કાટમાળ દૂર કરીને યોગ્ય રીતે માટી પૂરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉચ્ચ સ્તરે રજૂઆત અને આંદોલન કરવામાં આવશે.
એમાં કામમાં બે સાઈડ જે લોકોએ ભરતી કરીને જે કરવું પડે ને એ પૂરું કર્યું નથી. કાટમાળ નાખ્યો છે, માટી પૂરી ભરી નથી, બે સાઈડ કડું છે અને સાઈડમાંથી ખોતરીને જે માલ નાખવામાં આવ્યો છે તે માટી નાખીને કામ પૂરું વ્યવસ્થિત કરવા માટેની અમારી રજૂઆત છે.
હા, જે આ રોડ 1 કિલોમીટરનો અંદાજિત 85 લાખ રૂપિયાના ખર્ચે આપણા ધારાસભ્ય અને મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાની અથાગ મહેનતથી મંજૂર કરાવેલો છે. તો તેમાં જે રોડ તો કમ્પ્લીટ થઈ ગયો છે, એમાં અમુક જગ્યાએ રોડમાં તિરાડું પણ પડેલી છે અને રોડની બંને સાઈડ જે માટીકામ કરવાનું હોય તો માટીકામની જગ્યાએ એ લોકોએ કોન્ટ્રાક્ટરે કે જે એક કોઈનું મકાન જૂનું પડેલું એનો કાટમાળ હોય એ બંને સાઈડ એણે દબાવી દીધો છે. જેમ ખરેખર તો ત્યાં માટી નાખવી જોઈએ, એની જગ્યાએ એણે આવા ઈટોળા ને તોળા ને આરસીસીના તોળા ને એવું બધું નાખી દીધું છે. બસ માગણી જે એના નિયમ પ્રમાણે જે હોવું જોઈએ માટીકામ, એ માટીકામ જ હોવું જોઈએ. આ જે છે એ કોન્ટ્રાક્ટર વહેલી તકે આ જે નાખ્યું એ એમાંથી કાઢીને માટીકામ જ કરે. માંગણી નહીં સ્વીકારે તો આના માટે અમે ઉપર સુધી રજૂઆત કરશું વિભાગમાં.